નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે જોઈશું વીર કૃપા ઓટો કન્સલ્ટ, સિદ્ધપુર કાકુસી ચાર રસ્તા પર આવેલ છે એ ઓફિસનો વિડીયો, જ્યાં દરેક પ્રકારના ટ્રેક્ટરની લેવેચ થાય છે. તમે કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરોની અને દરેક કંપનીના દરેક ટ્રેક્ટર અહીં મળી રહેશે તમને.
મિત્રો, મેસી ફર્ગ્યુસન 245 ટ્રેક્ટરનો સ્ટોક છે, આજે જોઈશું આપણે. મિત્રો, આ છે મેસી ફર્ગ્યુસન 245 ડીઆઈ. તમે જોઈ શકો છો ટ્રેક્ટર 2016 મોડલનું ટ્રેક્ટર છે. આગળના ટાયર નવા છે, પાછળના ટાયર કંપની ટાયરમાં છે. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ખૂબ સારી કન્ડિશનની અંદર છે આ ટ્રેક્ટર. મિત્રો, બીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 245. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે. 2011 મોડલનું આ ટ્રેક્ટર છે અને કિંમતની વાત કરીએ તો 3,20,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. માઇક્રો પંપ એન્જિન આવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કન્ડિશન. મિત્રો, ત્રીજું ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 245. 2007 મોડલનું આ ટ્રેક્ટર છે. પાર્સિંગ પતી ગયેલ છે. કિંમતની વાત કરીએ તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, દેખ લો, ટ્રેક્ટર સારી કન્ડિશનની અંદર છે, 2007 મોડલનું. મિત્રો, ટ્રેક્ટર તમે જોયું મેસી ફર્ગ્યુસન 245 ડીઆઈ, 2009 મોડલનું આ ટ્રેક્ટર છે અને કિંમતની વાત કરીએ તો 2,85,000 રૂપિયા કિંમત છે વીર કૃપા ઓટો કન્સલ્ટમાં. આ ટ્રેક્ટરમાં નવું પાર્સિંગ કરેલું છે, 5 વર્ષનું જે આવે છે નવું પાર્સિંગ કરેલું છે. મિત્રો, મેસી ફર્ગ્યુસન 245 ડીઆઈ. મિત્રો, આ એક મેસી ફર્ગ્યુસન 241 તમે જોઈ શકો છો, 2006 મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે અને કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, આ છે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ પીડી, 2015 મોડલનું આ ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો, કન્ડિશન સારી છે. 3,70,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, મેસી ફર્ગ્યુસન પીડી 3,70,000 કિંમત છે, વધઘટ થઈ જશે. ટાયર બધા નવા છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કન્ડિશન સારી છે.
મિત્રો, ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ. કન્ડિશન તમે જોઈ શકો છો. 2017-18નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. સાઇડ ગિયરની અંદર આવશે. કંપની ટાયરની અંદર ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ. મિત્રો, આ એક છે મેસી ફર્ગ્યુસન 7250. કન્ડિશન તમે જોઈ શકો છો. 47 એચપી રેન્જમાં આવશે. 2013 મોડલનું ટ્રેક્ટર છે અને કિંમતની વાત કરીએ તો 3,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, કોઈપણ ટ્રેક્ટરની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે, વીરકૃપા ઓટો કન્સલ્ટ, સિદ્ધપુર, ફોન કરી લેવો.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરો જોજો, લાઇક, શેર, કોમેન્ટ કરજો.